ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હિતેશભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ રજનીભાઈ, બોલો બોલો.
શું હાલે?
બસ આનંદ આનંદ છે. બોલો બોલો રજનીભાઈ, શું કેમ ફોન કર્યો?
હવે ફોનમાં એવું છે કે મેં તમારી વેબસાઇટ જોઈ.
બરાબર, યુટ્યુબ ચેનલ.
હા, જે તમે યુટ્યુબ ચેનલ બનાવેલી છે ને,
બરાબર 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 બરાબર,
એમાં મેં તમારો નંબર લીધો, એમાંથી હું તમને કોલ કર્યો છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર બરાબર. ક્યાં ગામથી બોલો છો તમે?
મારું મૂળ વતન છે ગીર જસાપુર, સોમનાથ જિલ્લામાં.
જસાપુર.
હા,
હાજી હાજી,
અને તાલુકો તાલાળા છે. અને હાલ હું સુરત.
બરાબર. અચ્છા, સુરત રહ્યો છો,
હમ.
સમજાઈ ગયું. એટલે કામ માટે ગયા છો કે ત્યાં રહેવા જ વયા ગયા છો એ રીતનું?
એટલે ધંધામાં જ છું, હાર્ડવર્કમાં.
અચ્છા અચ્છા અચ્છા, હાર્ડવર્ક, બરાબર છે.
હમ.
તો સુરત રહેવામાં તો અત્યારે મકાન ત્યાં ઘરના છે સુરતની અંદર?
ના, લેવાનો પ્લાનિંગ ચાલે છે.
અચ્છા, સમજાય ગયું. એટલે હાલ સુરત જ રહેવા વયા જવાના છો એવી રીતે?
હમ, એટલે મારે બે જગ્યાએ એમાં એવું છે, કન્ફર્મ નથી ક્યાં રહેવાનું છે.
હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, એવું છે એવું છે.
હમ, કેમ કે મારે જે પ્રોપર્ટી હાલમાં વધારે પડતું ઇન્વેસ્ટમેન્ટ છે ને તે ગામડામાં છે, પપ્પાને કરેલું.
અચ્છા અચ્છા, એવું છે.
હમ, જમીન મકાન તે બધું છે ને ગામડે છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે આમ તો હાલ તો તમે સુરત તો ધંધા માટે જ ગયા છો કે ભાઈ રહેવાનું તો ગામડે અથવા એવું?
હમ. ના ના, નહીં નહીં, એમ પરમાનન્ટ નથી ગામડે રહેવાનું. ત્યાં મારે એવું બધું કોઈ કામ નથી રહેતું.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું.
પણ મારે સીઝન હોય ને
હમ,
ત્યારે મારે જે અમે જે જમીનના કામ કરતા હોય એ મુજબ કામ ના થયા હોય ને તો ગામડે જવું પડે.
બરાબર છે. સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે બરાબર છે
હમ, કે જે આપણો ધંધો છે, જે મેન બાપ દાદા વખતનો ખેતીવાડીનો, મારે મેંગો ફાર્મ છે.
બરાબર છે બરાબર છે. હે, એવું છે, બરાબર છે.
હમ.
એટલે ગામડે રહેવાનું થાય અને તમારે સુરતે રહેવાનું થાય, નક્કી નહીં ટૂંકમાં.
હા, બને બને.
બરાબર છે. તો અત્યારે સમજાઈ ગયું સમજાઈ.
એટલે એમ નક્કી બંને જગ્યાએ નક્કીમાં.
ગામડે તો ટૂંકમાં ફાઇનલ જ છે. આ તો ઇન કેસ તમારે સુરતની અંદર રહેવાનું થાય તો ત્યાં તમે મકાન લ્યો, બરાબર છે.
અત્યારે મેં ત્રણ ચાર જગ્યાએ ઓલરેડી જોયું જ છે.
હે, બરાબર છે.
પછી એમાં અમુક જે એરિયો આપને પસંદ આવે છે ત્યાં હાઈ રેન્જ વહી જાય છે.
હમ, બજેટ વધી જાય.
હા, બજેટ વધી જાય તો બજેટ વધી જાય છે, તો પેમેન્ટ મારી આગળ પૂરતું પેમેન્ટ નથી થતું.
બરાબર છે, બરાબર છે.
બરાબર ને લોન કરાવવામાં અત્યારે લોનમાં પણ સેટિંગ નથી બેસતું. ને રિટર્ન ક્યારેય ભર્યા નથી.
હમ. <laughs> બરાબર છે, બરાબર.
તો રિટર્નની પ્રોસેસ અત્યારે ચાલુ છે.
સમજાઈ ગયું. એમાં ત્રણ વર્ષના તો રિટર્ન માગે જ ને કમ્પલસરી.
હમ.
હમ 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 હમ, બરાબર છે. તો તમે જે હાર્ડ વર્ક કરો છો એ શું કરો છો?
હર ડાયમંડ કંપનીમાં જોબ કરું છું.
એમ. હમ હમ હમ.
હા. પેલા જોબ હતી, અત્યારે હાર્ડવર્કમાં છું ડાયમંડ કંપનીમાં.
બરાબર છે. એમ. હમ, બરાબર છે, બરાબર છે. આમાં તમારે પગાર ધોરણ કેટલું છે?
જોબમાં મારો પિસ્તાલીસ ફિક્સ ફિક્સ હતો.
બરાબર છે.
અને હાર્ડવર્કમાં કન્ફર્મ ના હોય, ક્યારે ચાલીસ નું થાય તો ક્યારેક પચાસ નું થાય, સિત્તેર નું થાય.
હમ હમ. અચ્છા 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 અચ્છા.
હમ.
બરાબર છે, બરાબર છે. તો પેલા જોબ હતી તો એમાં તમને એમ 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 લાગતું કે ભાઈ આમાં ઓછું ઓછું અ, મળે છે, પછી હાર્ડવર્કમાં ગયા, એવું કઈ છે?
ના, એવું નથી, પણ એમાં એવું હતું કે જે હાલમાં તમારી સાથે જે ડિસ્કસ કરું છું ને, એ પર્સનલી રીતે આપણે ગ્રુપમાં ક્યાંય પણ વાતચીત ચાલતી હોય ને,
હમ હમ. હમ હમ હમ.
એ રીતે મારે રજા વધારે પડતી.
એમ. હમ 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 હમ.
હમ. તો તેથી લઈને મારું જે કામ હતું ને તે પ્રોડક્શન મેનેજરનું હતું.
બરાબર છે, બરાબર છે.
હા, તો આપણી નીચે જે વર્કર્સ કામ કરતા હોય ને તેનું સેટિંગ વિખાતું હતું.
હમ હમ.
તો પછી મને કંપનીમાંથી એવું કહેવામાં આવ્યું કે તમે નોકરી ઉપર બરાબર ધ્યાન નથી દઈ શકતા, તમારી રજાઓ આ બધું તમારું છે, એમાં સુધારો કરી નાખો.
હમ હમ.
પછી મેં જે રીતે આપણી વ્યથા હતી એને કંપનીમાં આપણે જાણ કરી કે ભાઈ મારે આ રીતનું આમ છે અને હું આ કામથી જાઉં છું, બરાબર છે, એમાં એ કામમાં તો મારે કેમ હવે સેટિંગ કરવું?
બરાબર. બરાબર છે.
તો મને કે એનું અમે તો કાંઈ ન કરી શકીએ ને.
બરાબર છે.
હું કહું તમે પણ નથી કરી શકો, એમને મારી જરૂરિયાત છે, બરાબર.
હમ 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 હમ.
તો હું કહું તમે છે ને તમારી રીતે તમે કોઈ પણ માણસને સેટિંગ કરો અને મારી જગ્યા ઉપર બેસાડી દો, હું હાર્ડવર્કમાં વયો જાઉં.
બરાબર છે. બરાબર છે.
પછી હું હાર્ડવર્કમાં વયો ગયો છું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
તો હાલ તમારે ગામડે જમીન છે તો એ કેટલા વીઘા જમીન છે?
જમીન વીસ વીઘા છે.
બરાબર છે, બરાબર છે. તો એમાં તમે ફાર્મ જ બનાવેલું છે
હા, એમાં બે બે જગ્યાએ છે, દસ દસ વીઘાના કટકા છે બે જમીનના.
જમીનમાં? અચ્છા અચ્છા અચ્છા.
એવી રીતે.
એમાં જે મારે એક બીજી જમીન છે ને તેમાં ઉત્પાદન મારે હતું નહીં ને, તો મેં એમાંથી ફાર્મ કાઢી અને નવો પ્રોજેક્ટ મૂકવાનો છે ફરી.
બરાબર છે, બરાબર છે.
એટલે એ અત્યારે ખુલ્લી જમીન કરી નાખી છે અને હવે બે વર્ષમાં ફરીથી પાછો બગીચો બનાવવાનો છે.
સમજાય. અચ્છા અચ્છા, સમજાઈ ગયું. એટલે પેલા તમારે જે ફાર્મ હતું એને પછી અત્યારે ખુલ્લું કરી નાખ્યું છે અને હવે કંઈક ત્યાં બીજો પ્લાનિંગ તમારે છે. બરાબર છે.
હા, બીજો પ્લાનિંગ છે.
તો હાલ જે ખેતીનું કામ ને એ બધું કોણ કરે છે?
અત્યારે મારે જે લેવલેશનનું કામ છે ને, જે જમીનની મેથડ પકડાવી છે ને, એ જમીનની મેથડ નથી પકડાઈ ગયેલી ને ફાર્મ તૈયાર કરવા માટે, એટલા માટે મેં ફાર્મે આપી દીધું છે.
હમ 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 હમ. હમ હમ.
બે ત્રણ વર્ષનું વાવેતર કરે ને કોઈ પણ, તો જે આમાં જમીનનો અમુક ટકા ક્ષાર હોય, ખાર હોય અને જમીનનું પરિવર્તન ત્રણ ચાર વખત પલટે ને બે વર્ષમાં,
બરાબર છે. હમ હમ. બરાબર છે, બરાબર છે.
કેમ કે ચડ ઉતર જમીનની ખેડ થાય ને એમ એની જમીનની પ્રક્રિયામાં ફેરફાર થાય, એટલા માટે મેં બે વર્ષ ફાર્મે આપી દીધું છે.
હે, બરાબર છે, બરાબર છે. એટલે અટાણે એ રીતે તમે આપેલું છે.
હમ.
બરોબર છે. હા, તો હવે તમારી ઉંમર કેટલી છે?
મારી થર્ટી નાઇન.
Thirty nine. બરાબર છે, ઓગણચાલીસ વર્ષ છે. તો તમારા સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
હા, મારા મેરેજ થયેલા છે.
તો એમાં શું બન્યું?
એમાં પારિવારિક જીવનમાં મારે થોડુંક બહુ લાઈફ ડેન્જર મોડ ઉપર વહી ગઈ હતી.
હા હા હા.
અમારા મેરેજ થયા ને
બરાબર છે.
ત્યારે તે મારી પત્ની પેલી ઓલી શેર આવે ને ખુરશી ફાઈબરની,
જી જી જી.
એ લઈને એ આવી હતી. તે ખુરશી તકલાદી આવી ગઈ.
બરાબર છે.
એ મારા પપ્પાનો વેટ વધારે પડતો હતો, સો કિલો.
બરાબર, બરાબર છે.
એ ખુરશી ઉપર બેઠા હતા અને ખુરશીનો પાયો ભાંગ્યો
બરાબર છે.
તો પપ્પાના પગમાં ફ્રેક્ચર થઈ ગયું.
ઓહો હો, હા હા હા.
ફ્રેક્ચર થઈ ગયું એટલે પપ્પાને ડાયાબિટીસ હતી.
બરાબર છે.
તો અમે હોસ્પિટલે ગયા તો કે ઓપરેશન કરવું જોઈએ. રિપોર્ટ કરાવ્યા તો કે બાયપાસ સર્જરી કરાવવી જોઈએ.
ઓહો હો.
તો બાયપાસ બાયપાસ સર્જરીમાં એવું કહેવામાં આવ્યું હતું કે જોખમ રીએ,
હમ હમ. ઓહો, હા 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 હા.
તો એમાં ભેગું નહોતું થતું,
બરાબર છે.
એટલે જીવનો જોખમ આપણે કરવો નહોતો. અને પછી એવું નક્કી કર્યું કે જે આપણે જુનાગઢમાં એક ડોક્ટર લાખાણી સાહેબ છે,
જી જી.
તેમની વિઝિટ લીધી અને તેમની સાથે ચર્ચા કરી. તો કે આ કન્ડિશનમાં એ કે પગ તો સાજો થઈ જાય,
હમ હમ. બરાબર છે.
પણ આપણે કે જે આપણે જૂની પદ્ધતિથી છે એ જ રીતે આપણે ટ્રીટમેન્ટ કરીએ અને થઈ જાય, કાંઈ ટેન્શન વાળું કામકાજ છે નહીં.
બરાબર છે.
પછી અમે ત્યાં સારવાર ચાલુ કરાવી અને સ્ટેટમેન્ટ ચાલુ કરાવી, તો બધું લીગલી આવેલું જતું હતું.
બરાબર છે. જી.
પણ જે પપ્પાને વેટને લઈને થોડોક પ્રોબ્લેમ આવતો હતો. એક પગ ઉપર વધારે પડતો માર થતો હતો ને, તો બીજા પગનો પંજો વિખાઈ ગયો.
હા હા હા. ઓહો હો હો હો. હમ હમ.
ત્યાંથી ગેંગ્રીનની શરૂઆત થઈ.
ઓહો હો હો. હમ હમ.
તો એ દરમિયાન હું દવાખાનામાં નામ ને તેમને અટવાતો હતો ને એમાં મારી ઘરે દીકરાનો જન્મ થયો અને મોટા ભાઈની તબિયત ખરાબ થઈ અને મારા દાદી પડ્યા તો એનો પણ પગમાં ફ્રેક્ચર થયું. હું એટલો બધો અટવાણો
ઓહો હો હો.
કે ઘર છે ને આખે આખું
હમ.
વિખાવા માંડ્યું એમ. એટલે ઘરનું આર્થિક રીતે તંત્ર પણ વિખાવા માંડ્યું અને ઘરનું માનસિક માનસિક રીતે પણ સ્થિતિ બગડવા માંડી.
અરે ખાવા માંડ્યું, બગડવા માંડી.
હા, કેમ કે ઘરમાં જે મેન સભ્ય હવે વધ્યો તો કે હું એક જ વધ્યો.
હમ. ઓહો, હા, બરાબર છે.
અમે પરિવારમાં મમ્મી, પપ્પા અને ભાઈ, પછી ભાભી, હું અને મારે વાઈફ, બરાબર.
બરાબર છે. બરાબર છે. બરાબર.
આવડું ફેમિલી હતું.
બરાબર છે.
દાદી હતા, મોટું ફેમિલી હતું. પણ મોટા ફેમિલીમાં જિમ્મેદારીમાં મારી ઉપર આવતું હતું, કેમ કે બંને સિસ્ટર હતી, મેરેજ છે, તો એ એને સાસરે હોય,
બરાબર છે. અચ્છા. બરાબર છે.
એટલે ભાગદોડ મારી ઉપર જ બધી આવતી હતી. ઘરમાં ત્રણ દર્દી હતા
ઓહો હો હો.
અને એ સમય ઉપર જ આ બધી સિસ્ટમ પ્રમાણે આવેલું જતું હતું. અને વર્ષ દોઢ વર્ષ બે વર્ષનો ગાળો થયો તો મારી ઘરે એક દીકરાનો જન્મ થયો અને એક બાજુથી દવાખાનું દીકરાનું થોડું ઘણું નાના મોટું ગયા, થોડું ઘણું દાદીનું હતું.
બરાબર બરાબર. હા હા હા. ઓહો.
દાદી તો એ સમયમાં એક્સપાયર થઈ ગયા હતા, જ્યારે પ્રેગ્નન્ટ હતી ને મારી વાઈફ
બરાબર છે. બરાબર છે.
ત્યારે એ સમય ઉપર એ એક્સપાયર થઈ ગયા. પછી ભાઈનું દવાખાનું, પપ્પાનું દવાખાનું, બે છોકરાનું દવાખાનું, એટલે એક ડિપ્રેશનમાં હું કાયમને માટે રહેતો હતો.
હમ હમ હમ. ઓહો. ઓહો હો.
પછી સમય વીતતા મારી વાઈફ તરફ મારું ધ્યાન ઓછું હતું,
હમ. બરાબર છે. બરાબર છે. હમ હમ.
કેમ કે મારી ઉપર ટેન્શન જ એવું હતું.
ટેન્શન જ એવું હતું, સાચી વાત છે તમારી.
હા, એટલે એમાં એ થોડું અનફીલ કરતી હોય કે એને જે હોય તે એની લાઈફમાં એનું માઇન્ડ આપણે તો એક્સેપ્ટ ના કર્યું હોય, પણ એને ટૂંકમાં કે આ બધું એ ગમતું નહોતું ના આવું બધું હતું, એ કે હાલો આપણે સુરત લઈ જઈએ ના કરીએ, પણ મારે ઘર છોડી શકાય એવી કન્ડિશન હતી નહીં.
હમ હમ. હમ. ન કર્યું, હા, બરાબર. ઓહો. નો જ મુકાય ને.
તો હા, એટલે હું કે બહાર નીકળી નહોતો શકતો ને એને બહાર નીકળવાનું બહુ તમન્ના હતી,
હમ. ઓહો હો. હમ
તો એની તમન્ના હું પૂરી નહોતો કરી શકતો ને એને લઈને અમારા થોડા થોડા ઝાઝા ઝઘડા રહેતા હતા. મને કે તમે કે બીજે મકાન રાખી દો ભાડે ને ઘરનું ન રહ્યો તો કાંઈ નહીં, આપણે બીજે રહેવા હોઈ જાય, એ પોતે એની રીતે મકાન લઈ આવે, હું તો એ કાંઈ નહીં થાય.
હમ.
હું કહું.
બરાબર છે.
પછી નાના મોટી વાતને લઈને અમારે બહુ કાયમ માટે રૂસા તૂટી ચાલતી હતી.
હમ, ઝઘડો ચાલતો.
પછી લાંબો સમય ચાલે એવું લાગ્યું નહીં.
હમ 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 હમ.
પછી એક દિવસ એને ઘરે વહી ગઈ.
બરાબર છે.
તો આપણે જે રીતે ડિસ્કસ કરવાનું હોય એ તો આપણે તો કરતા હોય આપણી રીતે, પણ બીજા બે ચાર જણા હતા ને
હમ હમ. હમ
કે એના તરફથી માણસો આવ્યા હતા, એ થોડાક ઉધામી મગજના હતા.
હમ હમ.
એટલે એને મને દાદાગીરી ધમકીઓ વાળી વાત કરી.
ઓહો. અરે અરે.
હમ.
હા હા.
ને એ પણ એમ ટૂંકમાં કે એક સારા ઘરની, એક હાઈ લેવલ પરિવારની દીકરી હતી.
બરાબર છે, બરાબર. સુખી સંપન્ન પરિવાર હતો.
હમ.
હા, બરાબર છે.
હા હા.
હમ હમ.
એટલે એનો પરિવાર એ બહુ મોટો હતો અને એને સપોર્ટ કરવા વાળા વધારે પડતા હતા.
બરાબર. હમ. વધારે પડતા હતા. હા. હમ
હમ. અને પ્રોત્સાહન પણ એ રીતે થતું હતું, એટલે એ કોઈ પાછી પેની કરતી નહોતી ને આપણે તો લાસાર હતા બધી બાજુથી.
હમ હમ હમ. લાચાર હતા. હા, બરાબર છે. હમ હમ હમ.
એટલે પછી ના છૂટકે મારે તો હવે કોઈ પણ નિર્ણય લેવો પડે એવું હતું.
બરાબર છે.
હમ. તો દીકરાની વાત આવતી હતી તો દીકરાને હું કઈ રીતે સાચવી શકું?
હા, બરાબર છે.
એટલે મારી પાસે કોઈ વ્યવસ્થા નહોતી કે દીકરો ઈ કે અમારે રાખવો છે, દેવો નથી. તો હું કહું તમારી ઈચ્છા.
હમ હમ.
પછી મારે એમાં કઈ બહુ મને એવું લાગતું નહોતું કે દીકરાની પરવરિશ હું સારી રીતે કરી શકું, કેમ કે મારી કન્ડિશન જ એ રીતની હતી કે હું દીકરા સામે જોઉં કે પરિવાર સામે જોઉં કે મારે કઈ સાઈડ લેવી તેનો કોઈ મને વિચાર જ નહોતો આવતો.
બરાબર છે. એ રીતનું હતું. તમારી વાત છે. વિચાર જ નહોતો. એટલા ટેન્શનમાં હતા, ડિપ્રેશનમાં હતા તમે.
હમ હમ હમ.
બરાબર છે, બરાબર છે. એટલે હાલ તમે છૂટાછેડા લઈ લીધા છે ને?
આ છૂટાછેડા લઈ લીધા છે એના ઘણો સમય થઈ ગયો છે, પેલા દસક વર્ષ થઈ ગયા.
દસક વર્ષ થઈ ગયા અને જે દીકરો હતો તમે એને આપી દીધો.
હમ. હા, એને આપી દીધો.
મજબૂરીના કારણે, કારણ કે તમે સાચવી શકો એમ નહોતા એના હિસાબે.
નહીં. હમ હમ.
બરાબર છે, બરાબર છે. પણ તમારા ફેમિલી મેમ્બરમાં કોણ કોણ? તમે કેટલા ભાઈઓ અને કેટલા તમારે બહેનો?
તો ફેમિલી મેમ્બરમાં તો દો- બે સિસ્ટર છે, મેરેજ છે.
બરાબર છે. બે બહેનો છે, સાસરે વયા ગયા છે.
હા.
અને તમે ભાઈઓ કેટલા?
પછી અમે ભાઈઓ બે છીએ, જેમાં મોટા ભાઈ અત્યારે ગેરહાજર છે.
ઓહો હો હો હો, એવું છે. હા હા.
હમ, કેમ કે એ ડાયમંડ કંપનીમાં બહુ ઊંચી પોસ્ટમાં હતા, તેને લઈને એ પણ માનસિક રીતે એને માનસિક સ્થિતિ બગડી ગઈ હતી.
ઓહો.
એ માનસિક સ્થિતિ એટલે કે એક મગજ મેટ ગમે તેને પથ્થરો ઘાના ઘા કરે એવી સ્થિતિ થઈ ગઈ હતી કે જે પ્રકારમાં એક પાગલ કહેવાય ખરી રીતે.
ઓહો. ઓહો, એવું થઈ ગયું હતું. ઓહો.
હા, એટલે ગમે તેને પથ્થર મારે કે મારી ઉપર બે ઘણી વખત હુમલા કર્યા હતા.
બરાબર. ઓહો હો હો.
હમ.
હમ હમ.
એટલે એની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી.
અચ્છા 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 અચ્છા. એને હમ હમ.
અને પપ્પાનું હમ,
હાજી, બોલો બોલો.
પપ્પા પપ્પાની સ્થિતિ જે મેં તમને કીધું ને ગેંગ્રેનનું,
હમ હમ હમ.
એ મારે દસ થી અગિયાર વર્ષ સુધી એની સ્ટેટમેન્ટ આવેલી.
હા, ટ્રીટમેન્ટ ચાલી. હા, બરાબર છે.
હા, તો એ બે હજાર વીસમાં ઓફ થયા.
હા હા હા. ઓહો, હા, બરાબર છે, બરાબર છે.
અને મોટા ભાઈ જે છે તેનું બે હજાર ત્રેવીસમાં નિધન થયું, ઓફ થયા.
હમ હમ હમ. ઓહો. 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 અ, મોટા ભાઈના મેરેજ થઈ ગયા હતા?
મોટા ભાઈના મેરેજ થઈ ગયા હતા.
હા હા. બરાબર છે.
પછી ઘરની હાલત એવી હતી ને
હમ હમ.
તો ભાભીને અહીંયા રહેવું નહોતું,
હમ બરોબર બરોબર,
તો એને પણ છૂટા કરી દીધા હતા.
સમજાઈ ગયું. ભાઈના આવું બન્યા પછી છૂટા થઈ ગયા હતા કે ભાઈની ઓલી માનસિક સ્થિતિ બગડી હતી ત્યારે છૂટા છેડા થઈ ગયા હતા એના?
હા, બધું અમારે બે ભાઈનું સાથે છૂટા છેડા કર્યા હતા.
અચ્છા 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 અચ્છા, એવી રીતે થયું.
હમ.
બરાબર છે બરાબર છે. તમારી માથે તો ઘણું વીતી ગઈ છે ભાઈ. શું નામ શું તમારું?
હમ. રજનીકાંતભાઈ
અચ્છા, રજનીકાંતભાઈ. પપ્પાનું નામ શું છે?
ઘેલાભાઈ
ઘેલાભાઈ. તમારી અટક કેવી?
સાવલિયા.
સાવલિયા. તમે લેવા પટેલ છો?
હા.
હમ, બરાબર છે. અને તમારા ગામનું નામ શું કીધું?
ગીર જસાપુર.
અચ્છા, ગીર જસા. તાલુકો જિલ્લો કયો આવે?
તાલુકો તાલાળા આવે છે અને જિલ્લો જુનાગઢ, ઓલા સોમનાથ આવે.
સોમનાથ. બરાબર છે બરાબર છે. એટલે હાલ તમે ડાયમંડ કંપનીમાં હાર્ડવર્ક કરો છો. તમે ભણેલ ગણેલ કેટલું છો?
હા.
કેટલું ભણ્યા છો તમે?
નવ.
અચ્છા, નવ ભણ્યા છો.
હમ.
બરાબર છે બરાબર છે. એટલે હાલ તમે સુરતની અંદર જે રહ્યો છો, અને તો અત્યારે તમે ત્યાં રૂમ રાખીને રહેતા હશો ને, એ રીતે હશે ને?
હમ. હા.
બરાબર છે બરાબર છે. તો જમવામાં તો કઈ રીતે, તો બહાર બહારથી જ જમતા હશો ને, એ રીતે હશે ને?
હોટલમાં જમું છું અત્યારે.
અચ્છા અચ્છા અચ્છા, હોટલમાં જમો છો.
ફિક્સ નહીં એક જગ્યાએ.
હા બરાબર છે. આપને એમ થાય કે અહીંયા સારું છે તો ત્યાં જમવાનું, એ રીતે.
હા.
બરાબર છે. અને ગામડે તમારે જે મકાન છે એ કેટલા રૂમ વાળું છે મકાન?
હમ. ગામડે આશરે સાત આઠ રૂમ હોય છે. મને એક મિનિટ હો, વન મિનિટ.
એમ, મોટું મોટું
ત્રણ, જે આપણે ગામડે લોબી સિસ્ટમ હોય ને એમાં ત્રણ રૂમ છે અને લોબીમાં કિચન પોઈન્ટ અને સાઈડમાં એક ડેલી આવે ત્યાં એક રૂમ છે અને એક મોટો હોલ છે જે પચીસ બાય બાર નો હોય છે.
જી. એમ, બરાબર છે બરાબર છે બરાબર છે.
એ ધાબા ઉપર આપણે હોલ છે આખે આખો.
એમ, બરાબર છે.
હમ.
મોટું મકાન છે.
હા, ચારસો વારમાં બાંધકામ કરેલું.
વાહ ભાઈ વાહ. ગામડામાં ભાઈ મોટા જ મકાન હોય ને ભાઈ.
હમ.
બરાબર છે બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં રજનીકાંતભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારામાં સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હમ.
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ.
અને તમે લેવા પટેલ સમાજમાંથી છો તો તમારે કોઈ અન્ય સમાજ ચાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
હા. સમાજમાં તો કોઈ આપણે ઓલું છે નહીં ભેદભાવ.
બરાબર છે.
એટલે સમાજમાં તો વ્યવસ્થિત સમાજની દીકરી હોય તો આપણે એક્સેપ્ટ કરીએ છીએ.
બરાબર છે. વાહ. કોઈ સમાજ હારે લેવા દેવા નથી, મતલબ કે સંસ્કારી કોઈ દીકરી હોય અને ઘર આપણું સાચવી લેતી હોય તો એના માટે તમને કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા. હા.
પછી તમારી ઓગણચાલીસ વર્ષની ઉંમર છે, તો કોઈ એવું વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, હારે કાંઈ દીકરો કે દીકરી કે એવું હોય તો હાલે ખરું તમારે?
હમ. હમ. હા, હું દીકરીને વધારે પડતી એક્સેપ્ટ કરું છું.
બરાબર છે.
કેમ કે દીકરીની લાઈફમાં દીકરીની લાઈફમાં આપણે કાંઈ ઇન્વોલ્વ ન થવાનું હોય એટલા માટે.
દીકરી હોય તો તમારે ચાલે. જી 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 જી, બરાબર છે, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
Double nine zero
Double nine zero
nine three
nine three
six seven
six seven
double zero
double zero
six.
six. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને આપણે તમારો ઓડિયો જાહેર થાય એટલે કોઈ એવા ફોન પણ તમારી ઉપર આવી શકે છે કે અમે એક સંસ્થા ચલાવીએ છીએ અને સંસ્થાની અંદર તમારો ઓડિયો અમે જોયો અને અમારી પાસે ઘણા ખરા પાત્રો છે, તો તમે અત્યારે ચાર હજાર પાંચ હજાર તમે ભરો, અમારા સભ્ય થઈ જાઓ, તો અમે તમને અનલિમિટેડ છોકરીઓ બતાવશું અને તમને ક્યાંય અમે ગોઠવી દેશું.
હમ હમ હમ
પણ તમારે સભ્ય થવા માટે અત્યારે ચાર હજાર પાંચ હજાર ભરવા પડે. તો આવી કોઈ વાતમાં આવતા નહીં અને ક્યાંય તમે પૈસા ગૂગલ પેથી કે તમે કોઈને આપતા નહીં, બરાબર છે?
હમ હમ.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
બરાબર છે. બરાબર. બરાબર.
તમારો ફોટો મને મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર?
હા, તો કાંઈ વાંધો નહીં. અને આમાં કોઈ તમારું ચાર્જ કે એવું કાંઈ?
ના, નિઃશુલ્ક સેવા છે, આની અંદર કોઈ ચાર્જ નથી, બિલકુલ ફ્રી છે. તમારે સંબંધ થઈ જાય તો પણ ભરવાના નથી અને ન થાય તો પણ ભરવાના નથી.
હમ હમ. બરાબર.
પણ આપણે સારી એવી અપેક્ષા રાખીએ કે તમારો સંબંધ, તમારું ક્યાંય સારું પાત્ર તમને આપણી ચેનલ દ્વારા મળી જાય એવી આપણે સારી અપેક્ષા રાખીએ, બરાબર છે?
હા, બરાબર. બરાબર. તો આમાં તે જે આમાં તમે જે વિડીયો મૂકેલા છે તેમાં આપણે ક્યારેય કોઈ છોકરી સાથે વાત કરી શકીએ એવું?
ભલે ભલે, કાંઈ જી જી હા હા, તમને આમાં કોઈ એવું લાગે કે આ પાત્ર છે તો અમે તમને કોન્ફરન્સ દ્વારા વાત કરાવીએ છીએ, બરાબર છે?
બરાબર.
તમને એમાં જે યોગ્ય લાગે. પણ અત્યારે હાલ કોઈ એવા પાત્રો છે નહીં.
હમ
અમુક ઉંમરવાળા બેન છે, એક બેન છે એ કંઈક પચાસ વર્ષના છે, એક બેન છે કંઈક છપ્પન વર્ષના છે અને એક દીકરી છે એમાં, પણ હવે એની અત્યારે વાત ચાલુ છે એટલે એમાં અત્યારે વાત થઈ શકે એમ નથી.
હમ હમ.
પણ અઠવાડિયા દસ દી પછી તમને હું વાત કરાવીશ તમને એની સાથે, બરાબર છે?
બરાબર. બરાબર છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
ઓકે.
હાજી હાજી, okay okay, welcome welcome ભાઈ.
Thank you.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.